કોઈ પણ ચટણીઓનો ઉપયોગ કર્યા વગર mamra no navo nasto બનાવીશું. આ નાસ્તો તમે એકવાર બનાવી લીધો તો સેવપુરી, પાણીપુરી, દહીંપુરી બધું જ ભૂલી જશો, એટલો ટેસ્ટી બને છે. તો ચાલો બનાવીએ. તો તેના માટે પેનમાં 1 સ્પૂન તેલ, તેલ ગરમ થાય એટલે 1 પિંચ જેટલી હિંગ, અડધી સ્પૂન હળદર પાવડર, સાથે મીઠા લીમડાના પાન અને 250 ગ્રામ જેટલા મમરા એડ કરીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી 4થી 5 મિનિટ જેવું શેકીશું એટલે મમરા છે સારા ક્રિસ્પી એવા થઈ જશે. તો મમરાને આપણે આ રીતે ચેક કરીએ તો એકદમ સારા ક્રિસ્પી એવા થઈ ગયા છે. તો હવે તમે 1 પિંચ જેટલું મીઠું અને અડધી સ્પૂન લાલ મરચું પાવડર એડ કરી સારી રીતે મિક્સ કરીશું અને ગેસની ફ્લેમ બંધ કરીશું. અને હવે એક વાટકો લઈ તેમાં 3થી 4 સ્પૂન જેવું દહીં એડ કરીશું, સાથે 1 સ્પૂન શુગર પાવડર, અડધી સ્પૂન લાલ મરચું પાવડર અને અડધી સ્પૂન ધાણા જીરું પાવડર, સાથે 1 પિંચ જેટલું મીઠું એડ કરી દહીંને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે દહીંને પતલું કરવા થોડું એવું પાણી એડ કરીશું. તો 3થી 4 સ્પૂન જેવું પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી આ રીતે દહીંને પતલું એવું થોડું બનાવી લેવાનું. સાથે આપણે નાસ્તો પણ બનાવી લઈએ. તો તમારે જેટલો સર્વ કરવો હોય એ પ્રમાણે નાસ્તો બનાવવાનો. બીજા મમરા તમે ટાઈટ બોટલમાં ભરી સ્ટોર પણ કરી શકો છો. તો અહીંયા મેં 1 કપ જેટલા વઘારેલા મમરા લીધા છે, સાથે ટમેટાના ટુકડા, ડુંગળીના ટુકડા, દાડમના દાણા, ફ્રેશ લીલા ધાણા અને 1 પિંચ જેટલું મીઠું અને અડધી સ્પૂન ચાટ મસાલો એડ કરી સારી રીતે મિક્સ કરીશું. પણ જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે જે મસાલા દહીં બનાવ્યું તે એડ કરી સારી રીતે મિક્સ કરીશું. તો આ નાસ્તો સર્વ કરવો હોય ત્યારે દહીં અને મસાલા એડ કરવાના, એટલે નાસ્તો છે સારો ક્રન્ચી રહેશે. અને ઉપર ઝીણી સેવ, દાડમના દાણા અને ધાણાથી ગાર્નિશ કરીશું.